ગણવા ગામે આગથી જે ઘર બળીને ખાખ થઈ ગયું તો પરિવારની વારે આદિવાસી સમાજ આવ્યો. વધુ વિગત જોઈએ તો પોશીના તાલુકાના ગણવા ગામે નવ એપ્રિલની સાંજે ઘરમાં કોઈ હાજર નહોતું, ત્યારે જગદીશભાઈ કાળાભાઈ ધ્રિંગ ધ્રાંગીના ઘરમાં અચાનક આગ ભભૂકી ઉઠતા ઘરની અંદર રહેલ અનાજ અને ઘરવખરીની તમામ સામગ્રી બળીને ભસ્મીભૂત થઈ ગઈ છે. આ દુઃખદ ઘટના અંગે ખબર પડતા આજરોજ આદિવાસી જનજાગરણ સમિતિ, આદિવાસી એકલવ્ય શ્રમિક સંગઠન પોશીના, બિરસા મુંડા ગ્રુપ હડાત, દાંતા વગેરેના અગ્રણીઓ, યુવા ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને અનાજ, ચોખા, કરિયાણાની કીટ આપી હતી અને આગમાં બળી ગયેલ ઘરના ભાગમાં સમાજના સાથ સહકારથી ઇંગલો પતરા નાખી આપવા માટે પીડિત પરિવારને સાંત્વન આપ્યું હતું.
આજ અમે પોશીના તાલુકાના ગણવા ગણવા ગામમાં ઉપસ્થિત છીએ. તારીખ નવ એપ્રિલના રોજ સાંજના પાંચ વાગે ગણવા ગામના જગદીશભાઈ કાળાભાઈ દ્રાંગીના ઘરમાં અચાનક આગ લાગતો આપ જુઓ છે એમનો એમનું ઘર, ઘરની અંદર રહેલો અનાજ, અન્ય ઘર વખરી બધું જ બળીને ભસ્મીભૂત થઈ ગયું છે. ત્યારે આજે અમે આદિવાસી જન જનજાગરણ સમિતિના કાર્યકર્તાઓ અને શ્રમિક સંગઠન પોશીના તાલુકાના સૌ કાર્ય કાર્યકર્તા ભાઈઓ તેમજ દોતા તાલુકાની અંદરથી પણ આદિવાસી સમાજના ચિંતક ભાઈઓ અહીંયા ઉપસ્થિત છે. અને આજે પરિવારના ઉપર જે આફત આવી જે પડી છે તેમાં સમસ્ત આદિવાસી સમાજ તન મન ધનથી સહયોગ કરે તેવી અપીલ કરીએ છીએ. જય આદિવાસી, જય જોહાર.